Bharuch જિલ્લાના વાલિયા તાલુકામાં આવેલ ભક્તિ, સેવા, સદવિચાર, આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર સમાન શ્રી સદગુરુ કબીર મંદિર ના સ્થાપક સતલોકવાસી પૂજ્ય દાદા ગુરુદેવ મહંત 108 શ્રી કમળદાસજી સાહેબના 66માં પુણ્યતિથિ નિમિત્તે કારતક સુદ બારસ તારીખ 2/11/2025 રવિવારના રોજ સદગુરુ કબીર સાહેબના વિધિ વિધાન અનુસાર આનંદ આરતી ભજન ભોજન સત્સંગના શુભ કાર્યો થયા. bharuch જિલ્લાના વાલિયા તાલુકામાં આવેલા ભક્તિ, સેવા, સદવિચાર, આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર સમાન સદગુરુ કબીર મંદિર ચોર આમલા મુકામે આ ગુરુ ગાદીના સ્થાપક સતલોકવાસી પૂજ્ય દાદા ગુરુદેવ મહંત 108 કમળદાસજી સાહેબના 66માં પુણ્યતિથિ નિમિત્તે કારતક સુદ બારસ તારીખ 2/11/2025 રવિવારના રોજ સદગુરુ કબીર સાહેબના વિધિ વિધાન અનુસાર આનંદ આરતી ભજન ભોજન સત્સંગ શુભ કાર્યો શ્રી સદગુરુ કબીર મંદિર વડોદરાના ગાદીપતિ પરમ પૂજ્ય મહંત 108 શ્રી પ્રીતમદાસજી સાહેબના કરકમલો દ્વારા સંપન્ન થયું છે. કાર્યક્રમનું આયોજન આજ ગુરુ ગાદીના મહંત 108 ભાવદાસજી સાહેબ, ગુરુ ચતુરદાસજી સાહેબ તથા આ ગાદીના શિષ્ય તથા ભક્ત સમાજ થકી કરવામાં આવ્યું છે. સદકાર્યમાં gujarat રાજ્ય કિસાન સંઘના પ્રમુખ દેવુભા કાઠી સાહેબ અને શ્રી દીપકભાઈ વસાવા surat જિલ્લા તથા વાલિયા, નેત્રંગ, ઝઘડિયા, રાજપારડી, ઉમલા, દેડિયાપાડા, ઉમરપાડા, વાડી, માંડવી, ઝંખવાવ, વાકલ, માંગરોળ, surat, Ankleshwar વગેરે અનેક સ્થળથી સાધુ સંત મહંત સાહેબ શ્રી ભાવિ ભક્તો મોટી સંખ્યામાં ભક્તિ દર્શન સત્સંગનો લાભ લેવા ઉમટી પડ્યા હતા. Bureau report, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.